નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ dharmik puran and stories માં. મિત્રો, સાવધાન થઈ જા. સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ મંગળવારના રોજ એક ભયંકર સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે. આ કોઈ સામાન્ય ગ્રહણ નથી. પાંચસો વર્ષ બાદ ગ્રહોનો એક એવો મહાસંયોગ બની રહ્યો છે જે કાં તો તમને રાતોરાત કરોડપતિ બનાવી દેશે અથવા તો તમારી એક નાની ભૂલ તમારા આખા પરિવારને મુશ્કેલીમાં મૂકી શકે છે. આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે આ ગ્રહણ કેમ આટલું ખાસ છે, તેની પાછળની પૌરાણિક કથા શું છે અને એ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેના પર દેવાધિદેવ મહાદેવની સીધી કૃપા વરસવાની છે. આ સાથે જ આપણે જાણીશું કે ગ્રહણ દરમિયાન કઈ ભૂલો કરવાથી બચવું જોઈએ. તો વિડિયોને અંત સુધી જરૂર જોજો અને જો તમે ચેનલ પર નવા છો તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સૂર્યગ્રહણ પાછળની પૌરાણિક કથા અને જ્યોતિષીય કારણ. મિત્રો, વિજ્ઞાન ભલે ગ્રહણને સૂર્ય, ચંદ્ર અને પૃથ્વીની એક સીધી રેખામાં આવવાની પ્રક્રિયા માનતું હોય, પરંતુ આપણા પુરાણોમાં તેનો ઊંડો અર્થ છુપાયેલો છે. શાસ્ત્રોમાં સમુદ્ર મંથનની એક કથા આવે છે. જ્યારે સમુદ્ર મંથનમાંથી અમૃત નીકળ્યું અને દેવતાઓમાં વહેંચાઈ રહ્યું હતું, ત્યારે રાહુ નામનો એક દૈત્ય દેવતાનું રૂપ ધારણ કરીને સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયો. જેવું તેણે અમૃત પીધું, સૂર્ય અને ચંદ્રએ તેને ઓળખી લીધો અને ભગવાન વિષ્ણુને ઇશારો કરી દીધો. ભગવાન વિષ્ણુએ તરત જ પોતાના સુદર્શન ચક્રથી રાહુનું માથું ધડથી અલગ કરી દીધું. પરંતુ અમૃત પીવાને કારણે તે મર્યો નહીં. તેનું માથું રાહુ કહેવાયું અને ધડ કેતુ. ત્યારથી જ રાહુ અને કેતુ સૂર્ય અને ચંદ્ર સાથે બદલો લેવા માટે તેમને સમયાંતરે ગ્રસતા રહે છે, જેને આપણે ગ્રહણ કહીએ છીએ. આ સત્તર ફેબ્રુઆરીનું ગ્રહણ એટલા માટે પણ ભયાનક છે કારણ કે આ દિવસે સૂર્ય અને શનિ એક જ નક્ષત્રમાં ભ્રમણ કરશે. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્ય અને શનિ પિતા-પુત્ર હોવા છતાં કટ્ટર શત્રુ છે. જ્યારે આગ અને તેલ ભેગા થાય ત્યારે ભડકો થવો સ્વાભાવિક છે.
ગ્રહણનો સમય અને સૂતક કાળ. તો ચાલો હવે નોંધી લો આ સૂર્યગ્રહણનો સચોટ સમય. ગ્રહણનો પ્રારંભ બપોરે ત્રણ વાગીને છવ્વીસ મિનિટે. પૂર્ણ ગ્રહણ સાંજે પાંચ વાગીને તેર મિનિટથી છ વાગીને અગિયાર મિનિટ સુધી. ગ્રહણનો મધ્યકાળ સાંજે પાંચ વાગીને બેતાલીસ મિનિટ વાગ્યે. ગ્રહણની સમાપ્તિ મોક્ષકાળ સાંજે સાત વાગીને સત્તાવન મિનિટ વાગ્યે. મિત્રો, સૂર્યગ્રહણના બાર કલાક પહેલા સૂતક કાળ શરૂ થઈ જાય છે, એટલે કે મધ્યરાત્રિ ત્રણ વાગીને છવ્વીસ મિનિટ વાગ્યાથી જ સૂતક લાગુ થઈ જશે. આ સમય દરમિયાન ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવો વર્જિત છે. ધ્યાન રાખવા જેવી બાબતો અને કડક સાવધાની. મિત્રો, ગ્રહણ દરમિયાન આ ભૂલો ક્યારેય ન કરતા. એક. ગર્ભવતી મહિલાઓ માટે કડક સૂચના. ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર બિલકુલ નથી નીકળવાનું. આ સમયે વાતાવરણમાં નકારાત્મક અલ્ટ્રાવાયોલેટ કિરણો વધી જાય છે, જે ગર્ભમાં રહેલા શિશુ પર ખરાબ અસર પાડી શકે છે. છરી, કાતર કે સોય જેવી કોઈપણ ધારદાર વસ્તુનો ઉપયોગ ટાળવો. બે. ખાવા પીવાની મનાઈ. સ્વસ્થ લોકોએ ગ્રહણના સ્પર્શકાળથી લઈને મોક્ષકાળ સુધી ભોજન અને નિંદ્રા બંનેનો ત્યાગ કરવો જોઈએ. જો કે શાસ્ત્રોમાં બીમાર, વૃદ્ધો અને બાળકો માટે આ નિયમોમાંથી છૂટ આપવામાં આવેલી છે. ત્રણ. વેપારીઓ અને મશીનરીનું કામ કરતા લોકો. સત્તર ફેબ્રુઆરીના રોજ કોઈ મોટો સોદો સાઇન ન કરવો. જે લોકો મશીનરી, લોખંડ કે તેલનું કામ કરે છે તેમણે ખાસ સાવધાની રાખવી, કારણ કે અકસ્માત કે મશીન ખોટકાવાની શક્યતા રહે છે. ચાર. નિર્જન જગ્યાથી બચો. સૂતક કાળથી લઈને ગ્રહણ પૂર્ણ થાય ત્યાં સુધી સ્મશાન કે કોઈ સુમસામ જગ્યા પાસેથી પસાર ન થવું. ભાગ્યશાળી રાશિઓ જે થશે માલામાલ. મિત્રો, આ વખતે kedar yog અને સ્નાષ્ટક યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ મહાસંયોગ છ રાશિઓ માટે સોનેરી તક લઈને આવ્યો છે. એક. મેષ રાશિ. આ ગ્રહણ તમારા અગિયારમા ભાવમાં એટલે કે લાભના ભાવમાં છે. તમારી આવકના સાધનો અચાનક વધશે. દેવામાંથી મુક્તિ મળશે અને નોકરીમાં પ્રમોશનના પ્રબળ યોગ છે. બે. સિંહ રાશિ. સૂર્યદેવ તમારી જ રાશિના સ્વામી છે. તમારો આત્મવિશ્વાસ વધશે, સમાજમાં તમારું વર્ચસ્વ વધશે. કોઈ જૂનો પૈતૃક સંપત્તિનો વિવાદ હોય તો તે ઉકેલાઈ જશે. ત્રણ. તુલા રાશિ. વિદ્યાર્થીઓ માટે આ સમય કોઈ મોટી ખુશખબરી લાવી શકે છે.
શેરબજાર કે રોકાણથી અચાનક ધનલાભ થઈ શકે છે, પરંતુ જોખમી રોકાણથી બચવું. ચાર. ધન રાશિ. આ ગ્રહણ તમારા પરાક્રમ ભાવમાં છે. તમારી હિંમતમાં વધારો થશે. તમે જે પણ કામ હાથમાં લેશો તે પૂરું કરીને જ જંપશો. વિદેશ યાત્રાના સપના સાકાર થઈ શકે છે. પાંચ. મકર રાશિ. તમારા ધન ભાવમાં ગ્રહણ લાગી રહ્યું છે, જે તમારા બેંક બેલેન્સમાં ભારે વધારો કરશે. તમારી વાણીમાં એવું આકર્ષણ હશે કે લોકો તમારી વાત માનવા મજબૂર થઈ જશે. છ. કુંભ રાશિ. આ ગ્રહણ તમારી જ રાશિમાં લાગી રહ્યું છે. તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે. જૂના રોગોથી છુટકારો મળશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. સચોટ ઉપાય અને દેશ દુનિયા પર અસર. હવે જે લોકોની રાશિ આ છમાં નથી, તેમને બિલકુલ નિરાશ થવાની જરૂર નથી. તમારા માટે શાસ્ત્રોમાં અચૂક ઉપાય જણાવ્યા છે. તુલસી પત્રનો પ્રયોગ. ગ્રહણ શરૂ થતા પહેલા જ ખાવા પીવાની વસ્તુઓમાં અને પાણીના વાસણોમાં તુલસીના પાન નાખી દો. તુલસીમાં રહેલો પારો નકારાત્મક કિરણોને પોતાનામાં ખેંચી લે છે. પિતૃદોષ કે સૂર્ય દોષ હોય તેમના માટે, જેમને વારંવાર માથું દુખતું હોય, આંખોની તકલીફ હોય કે પિતા સાથે અણબનાવ રહેતો હોય, તેમણે ગ્રહણ દરમિયાન આદિત્ય હૃદય સ્તોત્રનો ત્રણ વાર પાઠ કરવો અને પોતાના વજન બરાબર ઘઉંનું દાન કરવું. મંત્ર જાપ અને દાન. સૂર્યદેવના મંત્ર ઓમ ઘૃણી સૂર્યાય નમઃનો એકસો આઠ વાર જાપ કરવો. ગ્રહણ પૂરું થયા બાદ સ્નાન કરીને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. ત્યારબાદ કાળા તલ, અડદની દાળ કે કાળા કપડાનું દાન શનિદેવની ક્રૂર દ્રષ્ટિથી બચાવશે. સાચી ભક્તિ કરો, ઢોંગીઓથી બચો. મિત્રો, આ સમયે ઘણા ઢોંગી બાબા અને તાંત્રિકો તમને ડરાવીને પૈસા પડાવવાની કોશિશ કરશે. તેમનાથી સાવધાન રહેજો. ઈશ્વર ફક્ત ભાવનો ભૂખ્યો છે. તમારા ઘરના મંદિરમાં બેસીને સાચા મનથી કરેલી પ્રાર્થના હંમેશા ફળે છે. આ ગ્રહણની અસર આખી દુનિયા પર પડશે. દેશની અર્થવ્યવસ્થામાં મોટા ફેરફારો આવી શકે છે. સોના ચાંદીના ભાવમાં ઉતારચઢાવ જોવા મળશે અને રાજકારણમાં પણ સત્તા પરિવર્તનના યોગ બની રહ્યા છે.
મિત્રો, સૂર્યદેવ આપણને શીખવે છે કે ભલે ગમે તેટલા વાદળો આવી જાય, ભલે ગમે તેટલું અંધારું છવાઈ જાય, પણ અંતે અજવાળું જરૂર થાય છે. આ ગ્રહણ કાળમાં ગાયને રોટલી અને કૂતરાઓને બિસ્કિટ ખવડાવવાનું ન ભૂલતા. અબોલ જીવોની સેવા સૌથી મોટું પુણ્ય છે. આશા રાખું છું કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. જો વિડિયો ગમ્યો હોય તો તેને અત્યારે જ લાઇક કરો, તમારા પરિવારજનો અને મિત્રોના વોટ્સએપ ગ્રુપમાં વધુમાં વધુ શેર કરો, જેથી તેઓ પણ સાવચેત રહી શકે. આવી જ સચોટ અને પૌરાણિક માહિતી માટે આપણી ચેનલ dharmik puran and stories ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ, જય સૂર્યદેવ.